Hello friends, good morning all of you and welcome all કૃષિ ભંડોળ. તો ફ્રેન્ડ્સ, આજનો આપણો જે એમસીક્યુ સિરીઝ છે કે જેમાં મોસ્ટલી બધા જ એમસીક્યુ છે કે જે એન્ટરપ્રિનરશિપને રિલેટેડ હશે અને આ જે આપણું આજનું એમસીક્યુ સિરીઝ છે કે જેમાંથી ઓલમોસ્ટ તમારો જે એન્ટરપ્રિનરશિપનો આપણો જે પોર્શન છે કે જે કવરઅપ થઈ શકશે અને ત્યારબાદ જે પણ રિમેનિંગ પોર્શન હશે કે જે હું ફરી પાછું એક દિવસ લેક્ચર લઈ લઈશ કે જેમાં ઓલમોસ્ટ બધું કમ્પ્લીટ થઈ શકશે. જે મેજર મેજર ઇમ્પોર્ટન્ટ છે કે જેને આપણે કવરઅપ કરવાની મેં કોશિશ કરેલી છે. તો ફ્રેન્ડ્સ, આજના લેક્ચરની આપણે શરૂઆત કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને જે પણ ફ્રેન્ડ્સ આપણી જોડે નવા જોડાયેલા છે તો જો એ લોકોને ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો એ માટેની જે લિંક છે કે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એ લિંકનો યુઝ કરીને આપણી જે ટેલિગ્રામ ચેનલ છે કે જેમાં જોડાઈ શકે છે. તો આપણે વધુ ટાઈમ લેતા નથી અને આજનો આપણો જે લેક્ચર છે કે જેની શરૂઆત કરીએ. તો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે, ઉદ્યોગ સાહસિક કોને કહેવામાં આવે છે? તો જો ઉદ્યોગ સાહસિકની વાત કરવામાં આવે કે કોને આપણે ઉદ્યોગ સાહસિક એટલે કે એન્ટરપ્રેનર તરીકે ઓળખતા હોઈએ છીએ, તો એન્ટરપ્રેનર તરીકે આપણે કોને ઓળખતા હોઈએ છીએ કે સામાન્ય રીતે કર્મચારી હોય છે એને ઓળખતા હોઈએ છીએ, રોકાણકાર એટલે કે કંઈ પણ વસ્તુમાં કોઈ બિઝનેસ હોય છે કે જેમાં ઇન્વેસ્ટ કર્યું હોય છે તો એને આપણે રોકાણકાર કે જેને કહીએ છીએ એને ઉદ્યોગ સાહસિક કહીએ છીએ. ત્યારબાદ છે વેપારી. વેપારી કોને કહેવામાં આવે છે કે જે વસ્તુની ખરીદી અને વેચાણ કરતું હોય છે અથવા તો કોઈ પણ વસ્તુનું કહેવાય ને કે જે ઇન્ટરમીડિયેટરી તરીકે પણ યુઝ થતા હોય છે કે જેનું વર્ક હોય છે, તો એને કહીએ છીએ કે જે પોતાના ધંધાનું શરૂ કરે છે એ. તો આપણો રાઈટ આન્સર આવશે કે જે પણ પર્સન અથવા તો કોઈ પણ વ્યક્તિ કે જે પોતાનો ધંધો શરૂ કરે, બિઝનેસ સ્ટાર્ટ કરે, કે જેને આપણે ઉદ્યોગ સાહસિક એટલે કે એન્ટરપ્રેનર તરીકે ઓળખતા હોઈએ છીએ. એટલે અહીંયા આપણો રાઈટ આન્સર આવશે જે પોતાનો ધંધો એટલે કે ધંધો સ્ટાર્ટ કરે, બિઝનેસ સ્ટાર્ટ કરે, કે જેને આપણે એન્ટરપ્રેનર તરીકે ઓળખતા હોઈએ છીએ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ઉદ્યોગ સાહસિકતાનો મુખ્ય હેતુ શું છે? એટલે કે ઉદ્યોગ સાહસિકતા જે છે, એન્ટરપ્રિનરશિપ છે, કે જેનો મુખ્ય હેતુ શું છે? તો આપણે એના ઓપ્શન છે કે નોકરી મેળવવી, નફો મેળવવો, નવા વ્યવસાયની શરૂઆત કરવી કે હુંફાળું જીવન જીવવું. એટલે કે જે ઉદ્યોગ સાહસિકતા છે કે જેનો મુખ્ય, એનો મેઇન એમ શું હોય છે, એનો મુખ્ય હેતુ શું હોય છે? તો ઉદ્યોગ સાહસિકતા જે હોય છે કે જેનો મુખ્ય હેતુ હોય છે કે નવા વ્યવસાય શરૂ કરવાનું. શું કરવાનું? તો કે નવો જે વ્યવસાય છે, કંઈ પણ વ્યવસાય હોય કે જેનું શરૂ કરવાનું. આપણે જોઈએ છીએ કે અત્યારે સ્ટાર્ટઅપ ઇન્ડિયા છે કે જેના થ્રુ બહુ બધા સ્ટાર્ટઅપ છે કે જેને એક વેગ મળે છે, તો એ શું છે? તો કે એક ઉદ્યોગ સાહસિકતા છે. પછી તમે સામાન્ય રીતે કંઈ પણ બિઝનેસ કરો તો એને ઉદ્યોગ સાહસિકતામાં આપણે ઇન્વોલ્વ કરતા હોઈએ છીએ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ખિસ્સાની નોટબુકમાં વ્યવસાયની યોજના બનાવવી એ ઉદ્યોગ સાહસિકતા કઈ છે? એટલે કે ખિસ્સાની નોટબુકમાં જે આપણે વ્યવસાયની યોજના બનાવીએ છીએ એ જે ઉદ્યોગ સાહસિકતા છે કે એને શું કહેવામાં આવે છે? તો એ જે ઉદ્યોગ સાહસિકતા છે કે જેને આપણે આયોજન કહીએ છીએ, બજાર સંશોધન કહીએ છીએ, વ્યવસાય યોજના કહીએ છીએ કે મૂડી નિર્માણ જે કરતા હોય છે એ કહીએ છીએ. તો આપણો રાઈટ આન્સર આવશે વ્યવસાય યોજના. શું છે? તો કે ખિસ્સાની નોટબુકમાં વ્યવસાયની યોજના બનાવી એટલે કે કંઈ પણ આપણે પ્લાન કરતા હોઈએ છીએ તો એની પહેલા એ પ્લાન આપણે જોતા હોઈએ છીએ કે એમાં કેટલું ઇન્વેસ્ટમેન્ટ થશે, કેવી રીતે આપણે ઇનપુટ એના યુઝ કરશું, આપણને શું આઉટપુટ મળશે, એના રિલેટેડ આપણે જે પણ હરેક વસ્તુ પ્લાન કરતા હોઈએ છીએ એ શું છે? તો એને આપણે ખિસ્સાની નોટબુક એવી રીતે પણ ઓળખતા હોઈએ છીએ. અને એ જે છે ઉદ્યોગ સાહસિકતા એને આપણે વ્યવસાય યોજના કહીએ છીએ. શું કહીએ છીએ? વ્યવસાય યોજના, એટલે કે બિઝનેસ પ્લાન તરીકે પણ આપણે ઓળખતા હોઈએ છીએ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, એમએસએમઈ નો અર્થ શું થાય છે? તો એમએસએમઈ નો જે અર્થ છે કે જે micro small and medium enterprise થાય છે. શું થાય છે એમએસએમઈ નો અર્થ? Micro small and medium enterprise. ત્યારબાદ નેક્સ્ટ આપણો ક્વેશ્ચન છે, સ્ટાર્ટઅપ ઇન્ડિયા યોજના એ ક્યારે શરૂ થયેલી છે? તો સ્ટાર્ટઅપ ઇન્ડિયા જે યોજના છે કે જે 2016માં શરૂ થયેલી છે. ક્યારે શરૂ થઈ છે? 2016માં. અને આ જે સ્ટાર્ટઅપ ઇન્ડિયા યોજના છે કે જે શું કરે છે? તો સ્ટાર્ટઅપ ઇન્ડિયા યોજના છે કે જે સામાન્ય રીતે એમએસએમઈ સેક્ટર હોય છે, એટલે કે આપણે જે આગળ જોયું કે micro small and medium enterprise, શું છે? Micro small and medium enterprise. તો એ જે પણ એન્ટરપ્રાઇઝ હોય છે એમાં કંઈ પણ નવું કોઈ બિઝનેસ સ્ટાર્ટ કરે અથવા તો કંઈ એક્ટિવિટીઝ કરે કે જે બિઝનેસ ઓરિએન્ટેડ હોય છે તો એને ફંડિંગ પ્રોવાઈડ કરે છે. તમારી પાસે એટલું ફંડ નથી તો તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તો તમને જે સહાયની જરૂર હોય છે, જે નાણાકીય સહાય, એ કોણ પૂરી પાડે છે? તો સ્ટાર્ટઅપ ઇન્ડિયા થ્રુ આપણને નાણાકીય સહાય મળે છે. ત્યારબાદ નેક્સ્ટ છે આપણો ક્વેશ્ચન, ઉદ્યોગ સાહસિકતા વિકાસમાં ઇનોવેશનનો શું રોલ છે? ઇનોવેશન આ શબ્દ આપણે વારંવાર સાંભળેલો છે, ઇનોવેશન. તો ઇનોવેશનનો શું રોલ છે? તો જો આપણે ઇનોવેશનની વાત કરીએ તો આપણા ઓપ્શન છે કે માત્ર ઉત્પાદનમાં વધારો કરવો, નવી પદ્ધતિઓ વિકસાવવી, નકલ કરેલી વ્યવસ્થાઓ સ્થાપિત કરવી કે માત્ર ખર્ચ ઘટાડવો. તો આપણો રાઈટ આન્સર આવશે નવી પદ્ધતિઓ વિકસાવવી. એટલે કે ઇનોવેશન થ્રુ આપણે નવું જે ઇન્વેન્શન કરીએ છીએ, ઇન્વેન્શન એટલે શું છે? તો શોધ, કંઈ પણ નવી શોધ કરીએ છીએ કે જેને આપણે ઇનોવેશન તરીકે ઓળખતા હોઈએ છીએ. એટલે કે ઇનોવેશન એટલે કંઈ પણ નવી પદ્ધતિઓ હોય છે કે જેને આપણે વિકસાવતા હોઈએ તેને આપણે ઇનોવેશન તરીકે ઓળખતા હોઈએ છીએ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેના પૈકી કઈ યોજના ખાસ કરીને સ્ટાર્ટઅપ માટે છે? તો સ્ટાર્ટઅપ માટે શું છે? આપણે અગાઉ જ જોયું કે સ્ટાર્ટઅપ ઇન્ડિયા છે અને એ ક્યારે એસ્ટાબ્લિશ થયેલી છે? તો 2016માં, કે જે સ્ટાર્ટઅપ ઇન્ડિયા છે. ત્યારબાદ નેક્સ્ટ આપણે જોઈએ, જે ઉદ્યોગ સાહસિક હાઈ રિસ્ક લઈને નવી તકો શોધે છે તેને શું કહેવામાં આવે છે? તો જે ઉદ્યોગ સાહસિક હોય છે કે જે હાઈ રિસ્ક એટલે કે વધુમાં વધુ જે રિસ્ક લેતા હોય છે અને જે નવું તકો શોધે છે કે જેને આપણે ઇનોવેટિવ એન્ટરપ્રિનર કહીએ છીએ. શું કહીએ છીએ? Innovative entrepreneur. આ classical entrepreneur, drone entrepreneur, innovative entrepreneur અને ફેબિયન એન્ટરપ્રિનર, આ બધા ચારેય પ્રકારો છે કે જે એન્ટરપ્રિનરના ટાઈપ છે અને એ અલગ અલગ જે ફંક્શન કરે છે એનું આપણે આગળના જે એમસીક્યુ છે એમાં વાત કરીશું. એટલે અત્યારે આપણે વધુ ટાઈમ લેતા નથી, કેમ કે જો બહુ વધુ ટાઈમ લેશું તો આજે ઓલરેડી એમસીક્યુ વધારે છે, તો વધારે મોટો લેક્ચર થઈ જશે, જેથી તમને લોકોને એ લેક્ચર જોવાનો કંટાળો આવી શકે. એટલા માટે આપણો જે લેક્ચર હોય છે કે સામાન્ય રીતે શોર્ટ એન્ડ સ્વીટ હોય છે કે જે 10થી 15 મિનિટ, વધીને 20થી 25 મિનિટ, બહુ લાંબો લેક્ચર હોય તો એટલો જ આપણો ટાઈમ છે. આપણે બહુ ઓછા ટાઈમમાં વધુ કન્ટેન્ટ મળી શકે એ મારો એમ હોય છે તમારા માટે. એટલા માટે આપણે અત્યારે જોઈએ કે જે એન્ટરપ્રિનર છે કે જે હાઈ રિસ્ક લઈને કંઈ પણ નવી તકો શોધે છે તો એને આપણે ઇનોવેટિવ એન્ટરપ્રિનર તરીકે ઓળખતા હોઈએ છીએ. ત્યારબાદ નેક્સ્ટ આપણો ક્વેશ્ચન છે, સોશિયલ એન્ટરપ્રિનરનો મુખ્ય હેતુ શું છે? તો સોશિયલ એન્ટરપ્રિનર હોય છે કે જેનો મુખ્ય હેતુ છે કે સમાજની સમસ્યાઓ ઉકેલવી. શું હોય છે? સમાજની સમસ્યાઓ ઉકેલવી. કેમ કે સોશિયલ એન્ટરપ્રિનર આપણે નામ ઉપરથી જ આઈડિયા આવી જાય છે. સોશિયલ એટલે શું છે? તો કે સોશિયલ વર્ક સાથે ક્યાંક ને ક્યાંક ઇન્ટરલેક થયેલા હોય છે કે જેને આપણે સોશિયલ એન્ટરપ્રિનર તરીકે ઓળખતા હોઈએ છીએ. તો આ સોશિયલ એન્ટરપ્રિનર એટલે સમાજની જે પણ સમસ્યાઓ હોય છે કે જે ઉકેલવા માટે કંઈ પણ નવું ઇન્વેન્શન કરે અથવા તો કંઈ પણ નવું રચના કરે કે જેને સોશિયલ એન્ટરપ્રિનર તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભારતમાં એમએસએમઈ એક્ટ ક્યારે અમલમાં આવ્યો છે? તો એમએસએમઈ એક્ટ છે કે જે 2016માં અમલ, સોરી, 6માં અમલમાં આવેલો છે. 2016માં તો આપણું સ્ટાર્ટઅપ ઇન્ડિયા છે કે જે સ્ટાર્ટ થયું હતું. તો એમએસએમઈ એક્ટની જો વાત કરવામાં આવે તો એમએસએમઈ એક્ટ 2006માં શરૂ કરવામાં આવેલો છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, એન્ટરપ્રિનર શબ્દનો ઉદ્ભવ ક્યાંથી થયો હતો? તો એન્ટરપ્રિનર શબ્દ છે કે જેનો ઉદ્ભવ ફ્રેન્ચમાંથી થયો હતો. ક્યાંથી થયેલો છે? ફ્રેન્ચમાંથી થયેલો છે. સૌપ્રથમ એન્ટરપ્રિનર શબ્દનો ઉદ્ભવ ફ્રેન્ચમાંથી થયેલો છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, એન્ટરપ્રિનર શબ્દનો પ્રથમ ઉપયોગ કોણે કરેલો છે? આપણે જોયું આગળના ક્વેશ્ચનમાં કે એન્ટરપ્રિનર શબ્દ છે કે જેનો ફર્સ્ટ ટાઈમ ક્યાંથી ઉદ્ભવ થયો હતો? તો કે ફ્રેન્ચમાંથી. પરંતુ અહીંયા શું છે? તો કે એન્ટરપ્રિનર શબ્દ છે કે જે ફર્સ્ટ ટાઈમ કોણે ઉપયોગમાં લીધેલો હતો, એટલે કે કોણ એવું હતું કે જેમણે સૌપ્રથમ વખત એન્ટરપ્રિનર શબ્દ છે કે જેનો ઉપયોગ કરેલો છે? તો એનો આપણો રાઈટ આન્સર આવશે રિકાર્ડ કેન્ટિલોન. કોણ આવશે? રિકાર્ડ કેન્ટિલોન, કે જેમને સૌપ્રથમ વખત ફર્સ્ટ ટાઈમ એન્ટરપ્રિનર શબ્દ છે કે જેનો ઉપયોગ કરેલો હતો. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, Principle of Political Economy જે પુસ્તક છે કે જેમાં એન્ટરપ્રિનર શબ્દને લોકપ્રિય બનાવનાર કોણ હતા? કોણ હતા લોકપ્રિય બનાવનાર? તો એનો આપણો રાઈટ આન્સર આવશે જ્હોન સ્ટુઅર્ટ આર્ટ મિલ, એટલે કે જે એસ મિલ તરીકે પણ ઓળખાય છે, કે જે પ્રિન્સિપલ ઓફ પોલિટિકલ ઇકોનોમી જે આપણું પુસ્તક હતું કે જેમાં એન્ટરપ્રિનર શબ્દ હતો એને લોકપ્રિય બનાવનાર હતા. એટલે પ્રિન્સિપલ ઓફ પોલિટિકલ ઇકોનોમી પુસ્તક આવે તો આપણે જે એસ મિલ યાદ રાખવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ આપણો ક્વેશ્ચન છે, Risk taking is the prime characteristic of entrepreneur. આ કોણે કહ્યું હતું? એટલે કે કંઈ પણ આપણે રિસ્ક લઈએ છીએ તો એ રિસ્ક લેતા હોઈએ તો એ શું છે? તો કે મેઇન કેરેક્ટરિસ્ટિક હોવી જોઈએ. એટલે કે કંઈ પણ આપણે નવો બિઝનેસ સ્ટાર્ટ કરતા હોઈએ છીએ તો આપણું ફર્સ્ટ સ્ટેપ કહી શકીએ અથવા તો જે મેઇન કેરેક્ટરિસ્ટિક હોય એન્ટરપ્રુનરની એ શું છે? Risk taking. કેમ કે કંઈ પણ બિઝનેસ આપણે સ્ટાર્ટઅપ કરીએ તો રિસ્ક લીધા વગર કંઈ પણ બિઝનેસ ક્યારેય પણ સક્સેસ થતો નથી. તમારે કંઈક ને કંઈક તો રિસ્ક લેવું જ પડે છે. પછી એ રિસ્કની જો વાત કરવામાં આવે તો રિસ્કમાં પણ અલગ અલગ ટાઈપ હોય છે, પરંતુ આપણે એટલા ડિટેલ્સમાં જતા નથી. પરંતુ ઇન શોર્ટ કંઈ પણ તમે નવું સ્ટાર્ટઅપ કરો કે કંઈ નવું એન્ટરપ્રિનરશિપ ડેવલપ કરો અથવા તો એન્ટરપ્રિનર બનો તમે, તો કંઈક ને કંઈક રિસ્ક સાથે જોડાયેલા હોવા જોઈએ અને હોય જ છીએ નેચરલી જો આપણે વાત કરીએ તો પણ. તો એનો આપણો જે રાઈટ આન્સર એમાં આવશે એપી ઉશેર. શું આવશે? આપણો ફર્સ્ટ છે એપી ઉશેર, કે જેને એવું કહેલું હતું કે રિસ્ક ટેકિંગ એ શું છે? તો કે પ્રાઇમ કેરેક્ટરિસ્ટિક. પ્રાઇમ કેરેક્ટરિસ્ટિક એટલે શું છે? તો કે મુખ્ય એન્ટરપ્રિનર છે કે જેની મુખ્ય જે ગુણવત્તા હોય છે એ શું હોય છે? રિસ્ક લેવાની. એમાં આપણો આવશે એપી ઉશેર. ત્યારબાદ નેક્સ્ટ આપણો ક્વેશ્ચન છે, એગ્રી બિઝનેસનો અવધારણા રૂપે સૌ પહેલા ઉપયોગ કોણે કર્યો હતો? તો એગ્રી બિઝનેસની જો વાત કરવામાં આવે કે એગ્રી બિઝનેસનો સૌથી પહેલા કોણે ઉપયોગ કરેલો હતો, તો એનો આપણો રાઈટ આન્સર આવશે જ્હોન ડેવિસ. કોણ આવશે? જ્હોન ડેવિસ, કે જેમણે સૌ પ્રથમ ફર્સ્ટ ટાઈમ એગ્રી બિઝનેસનો એન્ટરપ્રિનરશિપમાં અથવા તો અલગ રીતે, મતલબ સૌથી ફર્સ્ટ ટાઈમ એગ્રી બિઝનેસનો જેને ઉપયોગ કરેલો હતો એ છે જ્હોન ડેવિસ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, According to Schumpeter, entrepreneur is seen as innovator. હું તમને આન્સર બોલી ગઈ છું, કોઈ બાત નહીં. ઇનોવેટર આપણો રાઈટ આન્સર આવશે. એટલે કે જે સ્કુમ્ટર છે કે જેને થિયરી પણ આપેલી છે, થિયરી ઓફ ઇનોવેશન તરીકે ઓળખાય છે સ્કુમ્ટરની, કે જે સ્કુમ્ટર છે એ શું છે? તો કે એન્ટરપ્રિનર છે. અને એ જે એન્ટરપ્રિનરશીપ છે એને શું કહે છે? તો કે ઇનોવેટર હોવા જોઈએ. એન્ટરપ્રિનર છે કે જે એક ઇનોવેટર હોય છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, Entrepreneur is an economic agent who unites all means of production. એટલે કે એન્ટરપ્રિનર જે હોય છે કે એ શું હોય છે? તો કે ઇકોનોમિક એજન્ટ હોય છે. શું હોય છે? ઇકોનોમિક એજન્ટ હોય છે. અને એ જે ઇકોનોમિક એજન્ટ હોય છે કે જે શું કરે છે? તો કે unites all means of production, એટલે કે જે ઇકોનોમિક એજન્ટ હોય છે એ બધા જ પ્રોડક્શનના આપણે જે અલગ અલગ ચાર ફેક્ટર ઓફ પ્રોડક્શન જે યુનિટ છે કે જેનો ટોટલ આપણે કહી શકીએ કે મીન એટલે કે યુઝ થતો હોય છે. તો એવું કોણે કહેલું છે? આપણને ઇકોનોમિક એજન્ટની જો વાત કરવામાં આવે કે આવું કોણે કહેલું છે, તો આપણો રાઈટ આન્સર આવશે જે બી સે. કોણે કહેલું છે? જે બી સે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન આવશે, ઇન્ટ્રાપ્રુનર એ કોને કહેવામાં આવે છે? તો જો ઇન્ટ્રાપ્રુનરની વાત કરવામાં આવે તો ઇન્ટ્રાપ્રુનર કોને કહેવામાં આવે છે? તો કે જે પણ વ્યક્તિ કે જે પોતાની કંપની માટે કંઈક નવું વિચારે તો એને આપણે ઇન્ટ્રાપ્રુનર તરીકે ઓળખીએ છીએ. શું ઓળખીએ છીએ? ઇન્ટ્રાપ્રુનર તરીકે. જો તમે વ્યવસ્થિત રીતે યાદ રાખજો, એન્ટરપ્રુનર અને ઇન્ટ્રાપ્રુનર છે કે જેમાં બંનેમાં ડિફરન્સ છે. એન્ટરપ્રુનર કોને કહેવામાં આવે છે? ENTR entrepreneur અને ઇન્ટ્રાપ્રુનર. જો આપણે પેલી વાત કરીએ એન્ટરપ્રુનરની, તો એન્ટરપ્રુનર શું છે? તો કે એન્ટરપ્રુનર એટલે કે કોઈ પણ એવું પર્સન અથવા તો એવી વ્યક્તિ કે જે કંઈ પણ નવી શરૂઆત કરે, ન્યૂ સ્ટાર્ટઅપ કરે, એને આપણે એન્ટરપ્રુનર તરીકે ઓળખીએ છીએ. અને ઇન્ટ્રાપ્રુનર કોને કહેવામાં આવે છે? તો કે એવો વ્યક્તિ કે જે કોઈ પણ એક કંપનીમાં જોબ કરે જ છે ઓલરેડી અને ત્યાં કંઈક નવું થિંક કરે અને એ જે કંપની છે કે જેનો સારો એવો ગ્રોથ થાય એ માટે, સારું એવું સક્સેસ મળે એ માટે જે વર્ક કરે છે કે જેને આપણે ઇન્ટ્રાપ્રુનર તરીકે ઓળખીએ છીએ. ફોર એક્ઝામ્પલ હું વાત કરું તો મેં કૃષિ ભંડોળનું શરૂઆત કરી છે, તો હું શું છું? તો કે એન્ટરપ્રુનર છું. પરંતુ મારી સાથે જ મારા ટીમમાં તમારામાંથી કોઈ વ્યક્તિ જોડાય છે અને એ કૃષિ ભંડોળને વધુ સારી રીતે આગળ પહોંચી શકે, નેશનલ લેવલે પહોંચી શકે એ માટેના એફોર્ટ્સ કરે, તો એ જે પર્સન હોય છે તમારામાંથી કોઈ પણ જે આવેલું એને આપણે ઇન્ટ્રાપ્રુનર તરીકે ઓળખીએ છીએ. આ સિમ્પલ ભાષામાં મેં તમને સમજાવેલું છે. આ વ્યવસ્થિત રીતે તમે યાદ રાખજો, કેમ કે એક્ઝામમાં આ ટાઈપનો ક્વેશ્ચન આવી શકે, તો તમે કન્ફ્યુઝ ના થતા. એન્ટરપ્રુનર એટલે તમને એવું જ છે કે જે પોતાનું કંઈ પણ નવું શરૂઆત કરે કે જે ન્યૂ ઇન્વેન્શન કરે, કે જેને આપણે સામાન્ય રીતે એન્ટરપ્રિનર તરીકે ઓળખતા હોઈએ છીએ. પરંતુ અહીંયા વાત છે ઇન્ટ્રાપ્રુનરની, એટલે ઇન્ટ્રાપ્રુનર એટલે કે જે પોતાની કંપની માટે કંઈક નવું વિચારે અથવા તો કંઈ વિકસાવે, કંઈ પણ, એટલે કે કંઈ પણ ડેવલપમેન્ટ કરે, ઓલરેડી ક્યાંક જોબ કરે છે અને ત્યાં જ કંઈક નવું કરે, એને આપણે ઇન્ટ્રાપ્રુનર તરીકે ઓળખતા હોઈએ છીએ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ઇન્ટ્રાપ્રુનર શબ્દ સૌપ્રથમ કોણે આપ્યો હતો? તો ઇન્ટ્રાપ્રુનર જે શબ્દ છે કે જે સૌપ્રથમ ગિફોર્ડ પિન્ચોટે આપેલો હતો. કોણે આપેલો છે? ગિફોર્ડ પિન્ચોટ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, 4 PS of entrepreneur શું છે? એટલે કે 4 PS of એન્ટરપ્રિનરની જો વાત કરવામાં આવે તો શું છે? તો એનો આપણો રાઈટ આન્સર આવશે પર્સપેક્ટિવ, પાયોનિયર, પરફોર્મન્સ અને પ્રેક્ટિસિસ. શું છે? પર્સપેક્ટિવ, પાયોનિયર, પરફોર્મન્સ અને પ્રેક્ટિસિસ, કે જે 4 PS of entrepreneur છે. ત્યારબાદ નેક્સ્ટ આપણો ક્વેશ્ચન છે, ખેતી આધારિત ઉદ્યોગ સાહસિકતાને શું કહેવામાં આવે છે? તો જે ખેતી આધારિત ઉદ્યોગ સાહસિકતા છે કે જેમને આપણે એગ્રીપ્રિનરશીપ તરીકે ઓળખતા હોઈએ છીએ. શું ઓળખતા હોઈએ છીએ? એગ્રીપ્રિનરશીપ. તો ફ્રેન્ડ્સ, આજનો આપણો જે MCQ series છે કે જે અહીંયા પૂર્ણ થાય છે. આપણે ફરી મળીશું નવા MCQ સિરીઝમાં, કે જેમાં પણ આ આપણા એગ્રીપ્રિનરશીપના જે MCQ છે રિમેઇનિંગ એ જ હું તમારા માટે કન્ડક્ટ કરીશ અને ત્યારબાદ આપણે નવું સ્ટાર્ટ કરીશું. અને હા, મને યાદ છે કે તમારા માટે એગ્રીકલ્ચર એન્જિનિયરિંગના લઈને આવવાના છે, ત્યારબાદ છે બીજા સોઇલ સાયન્સ અને એગ્રોનોમી રિલેટેડ MCQ લઈને આવવાના છે, તો એ બધા વન બાય વન આવી જશે. તો ફ્રેન્ડ્સ, આપણે આજનો વિડીયો છે કે જે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી તમારે શું કરવાનું છે? તો આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરવાની છે, શેર કરવાની છે અને સબસ્ક્રાઇબ કરવાની છે. અને જે પણ ફ્રેન્ડ્સ આપણી જોડે નવા જોડાય છે તો welcome. અને આપણી ટેલિગ્રામ ચેનલ છે એમાં જોડાવવું હોય તો એ માટેની જે લિંક છે કે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એ લિંકનો યુઝ કરીને આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકે છે. Thank you.